નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ મહિનાના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર ત્રણ જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં સૌથી મોટા હસ્તકલા મેળાનું આયોજન થયું હતું? તો હરિયાણામાં. તાજેતરમાં ભારતમાં હરિયાણામાં આવેલા કયા સ્થળે વિશ્વના સૌથી મોટા હસ્તકલા મેળાનું આયોજન થયું હતું? તો હરિયાણાના સૂરજકુંડમાં, જે જિલ્લો છે ફરીદાબાદ. વર્ષ બે હજાર ત્રેવીસમાં હરિયાણાના ફરીદાબાદમાં જિલ્લામાં કેટલામો સૂરજકુંડ આંતરરાષ્ટ્રીય હસ્તકલા મેળો યોજાયો હતો? મિત્રો, છત્રીસમો. તાજેતરમાં મોર્નિંગ કન્સલ્ટન્ટ દ્વારા કરવામાં આવેલા સર્વે મુજબ કયા નેતા વિશ્વના સૌથી લોકપ્રિય નેતા એટલે કે આ યાદીમાં ટોચ ઉપર છે? તો જાન્યુઆરી બે હજાર ત્રેવીસની યાદી મુજબ શ્રી નરેન્દ્રભાઈ મોદી. તાજેતરમાં કોની ભારતીય વાયુસેનાના નવા વાઇસ ચીફ તરીકે નિમણૂક કરવામાં આવી છે? શ્રી એપી સિંઘ. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળે ઇન્ડિયા એનર્જી વીક અથવા ભારત ઉર્જા સપ્તાહનું ઉદ્ઘાટન કર્યું હતું? બેંગલુરુ, કર્ણાટક ખાતે. તાજેતરમાં ચર્ચામાં રહેલ ઈ ટ્વેન્ટી ઇંધણ શેની સાથે સંબંધિત છે? તો ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ સાથે. તાજેતરમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળે દેશના સૌથી મોટા હેલિકોપ્ટર ઉત્પાદન એકમનું ઉદ્ઘાટન કર્યું હતું? તુમકુરુ, કર્ણાટક. તાજેતરમાં એટલે કે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં કયા દેશમાં સાત પોઈન્ટ આઠ તીવ્રતાનો પ્રચંડ ભૂકંપ આવ્યો હતો? તુર્કીમાં. તાજેતરમાં ચર્ચામાં રહેલ પ્રધાનમંત્રી મુદ્રા યોજના ભારત સરકાર દ્વારા કયા વર્ષે લોન્ચ કરવામાં આવી છે? બે હજાર પંદરમાં. તાજેતરમાં કરેલી એક જાહેરાત અનુસાર કઈ યુનિવર્સિટીને વિશ્વની પ્રથમ લિવિંગ હેરિટેજ યુનિવર્સિટીનો દરજ્જો મળશે? તો વિશ્વ ભારતી યુનિવર્સિટીને. તાજેતરમાં ગુરુ ગ્રહના કેટલા નવા ગ્રહની શોધ કરવામાં આવી છે? બાર નવા ગ્રહની શોધ કરવામાં આવી છે. તાજેતરમાં ગુરુ ગ્રહના નવા બાર ઉપગ્રહની શોધ કરવામાં આવી છે. આ સાથે ગુરુ ગ્રહના કુલ કેટલા ગ્રહ કુલ ગ્રહની સંખ્યા કેટલી થઈ છે? ટોટલ બાણું. વિશ્વ દાળ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? દસ ફેબ્રુઆરી. યુનાઇટેડ નેશન્સ દ્વારા પ્રથમ વિશ્વ દાળ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? બે હજાર ઓગણીસમાં. તાજેતરમાં ચર્ચામાં રહેલ કાર ટી સેલ થેરાપી કયા રોગ સાથે સંબંધિત છે? કેન્સર. દેશમાં દર વર્ષે હવે દર વર્ષે બાર ચિત્તાનો ઉમેરો થાય એ માટે કયા દેશ સાથે સરકારે સમજૂતી કરી છે? દક્ષિણ આફ્રિકા. ઈસરો અને નાસાનો પહેલો સંયુક્ત સેટેલાઇટ કયો છે? નિસાર.
ઓગણસાઠ
It's seven forty-six p m.
રિયાસી જિલ્લાના સલાલભાઈના હતા. ભારતમાં ટોપ ટેન શિક્ષિત શહેરોમાં ગુજરાતના કયા બે શહેરોનો સમાવેશ થાય છે? અમદાવાદ આઠમા ક્રમે, સુરત એ દસમા. પ્રથમ ક્રમે છે બેંગલુરુ, પુણે તૃતીય અને હૈદરાબાદ ત્રીજા ક્રમે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ ક્યાં થયો? અંબાજી ખાતે. Institute of Chartered Accountants of India આઈસીએઆઈના પ્રમુખ પદે કોની નિમણૂક કરવામાં આવી? અનિકેત તલાટી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા તેર રાજ્યોમાં નવા રાજ્યપાલ તેમજ એલજીની નિમણૂક કરવામાં આવી છે, જેમાં છે રમેશ બૈસ મહારાષ્ટ્રના, એલ એ ગણેશન નાગાલેન્ડના, ફાગુ ચૌહાણ મેઘાલય, રાજેન્દ્ર વી અલેકરો બિહાર, બિસ્વાભૂષણ હરિચંદન છત્તીસગઢ, અનસુયા ઉડકે મણિપુર, બીડી મિશ્રા એલજી લદાખ, એસ અબ્દુલ નઝીર આંધ્રપ્રદેશ, ગુલાબચંદ કટારિયા આસામ. તાજેતરમાં નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા દ્વારા કયા રાજ્યમાં રેવા એરપોર્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું? મધ્યપ્રદેશ. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા ઉત્તર ભારતના સીમાવર્તી રાજ્યોના માળખાકીય વિકાસ માટે કઈ નવી યોજના લોન્ચ કરવામાં આવી? Vibrant village programme. તાજેતરમાં વર્લ્ડ બેંકના પ્રમુખે પોતાના પદ પરથી રાજીનામાની જાહેરાત કરી છે, તેનું નામ શું છે? ડેવિડ માલપાસ. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજ્યવ્યાપી સુજલામ સુફલામ જળ અભિયાનના છઠ્ઠા ચરણનો પ્રારંભ કયા સ્થળેથી કરવામાં આવ્યો? ખોરજ, ગાંધીનગર ખાતેથી. તાજેતરમાં સોશિયલ મીડિયા યુટ્યુબના સીઈઓ સુસાન વોજસિકીએ રાજીનામું આપ્યું છે, તેમના સ્થાને કયા ભારતીય મૂળના અમેરિકન વ્યક્તિ નવા સીઈઓ બન્યા છે? નીલ મોહન. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જળ શક્તિ મંત્રાલય અને બ્રહ્માકુમારી સંસ્થાના સંયુક્ત ઉપક્રમે શરૂ કરવામાં આવેલ જળ જન અભિયાનનો પ્રારંભ કયા સ્થળેથી થયો? શાંતિવન, રાજસ્થાનથી. તાજેતરમાં કયા શહેરમાં આદિ મહોત્સવ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું છે? ન્યૂ દિલ્હી ખાતેથી. તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા જંત્રીના દરોમાં કરવામાં આવેલ વધારો ક્યારથી લાગુ કરવાની જાહેરાત કરી છે? પંદર એપ્રિલ બે હજાર ત્રેવીસથી. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુજરાતી સાહિત્યકાર પન્નાલાલ પટેલની કઈ આત્મકથાનું વિમોચન કરવામાં આવ્યું છે? ફાઇન્ડિંગ ગટ્ટુ.
તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લામાં સૌ પ્રથમ વખત કિશોરી સ્વાભિમાન પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે? તો વલસાડ જિલ્લામાં. તાજેતરમાં પત્રકારત્વ ક્ષેત્રમાં અપાતો રાજારામ મોહન રાય નેશનલ એવોર્ડ બે હજાર ત્રેવીસ કોને આપવામાં આવે છે મિત્રો? એબી કે પ્રસાદને. રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? દસ ફેબ્રુઆરીના રોજ. રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ ક્યારથી ઉજવવામાં આવે છે? બે હજાર પંદરથી. ગુજરાતમાં પહેલીવાર પાલતુ શ્વાન રાખવા પર કેટલો વેરો આપવો પડશે? તો ત્રણ વર્ષના એક હજાર રૂપિયા. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પંચાયતી રાજને વધુ સુદૃઢ અને સક્ષમ બનાવવા માટે પંચાયત વિભાગની ડિજિટલ પહેલ પરિણામ પોર્ટલનું લોકાર્પણ કર્યું, તેનું પૂરું નામ શું છે? તો Panchayati Raj Information and Management System. તાજેતરમાં ગુજરાતમાં ગ્લેન્ડર વાયરસ જોવા મળ્યો, તે કોની સાથે સંકળાયેલો છે? ઘોડા સાથે. વિશ્વ રેડિયો દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તેર ફેબ્રુઆરી. વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ રેડિયો દિવસની થીમ શું છે? Radio and peace. ભારતમાં કોનો જન્મદિવસ તેર ફેબ્રુઆરી એટલે કે રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો શ્રીમતી સરોજિની નાયડુના જન્મદિવસે રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તાજેતરમાં ચર્ચામાં રહેલ બાર્ડ શું છે? ગૂગલની ગૂગલનું નવું એઆઈ ચેટબોટ. ભારતમાં માતૃપિતૃ પૂજન દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ચૌદ ફેબ્રુઆરી. તાજેતરમાં ભારત સરકારે ખનન પ્રહરી એપ્લિકેશન શરૂ કરી છે, તે શાના સંદર્ભે છે? ગેરકાયદેસર ખાણકામ સંબંધિત. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળે એરો ઇન્ડિયા બે હજાર ત્રેવીસનું ઉદ્ઘાટન કર્યું હતું? બેંગલુરુ, કર્ણાટક ખાતે. પાંચમી ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું આયોજન ક્યાં થયું હતું? મધ્યપ્રદેશ. પાંચમી ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં કયું રાજ્ય મેડલ ટેલીમાં પ્રથમ ક્રમે રહ્યું? મહારાષ્ટ્ર. ભારતમાં દર વર્ષે કઈ રાત્રિ મહાશિવરાત્રિ તરીકે ઉજવાય છે? મહાવદ તેરસના રોજ. ગુજરાતમાં મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે જૂનાગઢ ખાતે નીકળતી દિગંબર સાધુઓની રેવડી ભવનાથ મંદિરના કયા પૌરાણિક કુંડમાં સ્નાન કરે છે? મૃગી કુંડમાં. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પચાસ પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થશે. કાલે ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.